આ તો લારી ચલાઈ ચલાઈને બહુ કમાણી થઈ ગઈ. હા, આ તો મારા ભાઈબંધો હો ને હોટલમાં લઈ જાય, મારા ભાઈબંધોને ઉધાર ચૂકવાઈ દે અને જે ઉધાર બાકી ને બધાને ચૂકવાઈ દે. અને હા ને, આ તો બધું કરીશ હું. રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચલો ચલો, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચલો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચલો ચલો, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચલો દસ.
અહીં મંદિરે જવું.
દસ રૂપિયા, દસ રૂપિયા. લો લો, ચલો આગળ બેસી જાઓ. હેડો, બરો બરો ભાઈ, બરો બે જાઓ. હરખા બેસજો, નકર પડી જશે. ચલો પકડજો. હા, ગાડી ફાટશે ને થોડી. ચલો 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 ચલો, તમારું સ્ટેશન આવી. ચલો હવે અમે બીજો ફેરો મારવા જઈએ. ચલો દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા, દસ રૂપિયા. ચલો દસ રૂપિયા. ચલો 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 ચલો, દસ રૂપિયા. ચલો ચલો, દસ રૂપિયા. તો જવાનું આપણે?
નવ ઘરે જવાનું હોય.
ચલો બે જાઓ. તો જવાનું મેડમ?
નવ ઘરે.
સારું મેડમ.
ચલો બેન, ચલો મેડમ, હવે તમારું સ્ટેશન આવી ગયું.
પૈસા.
ચલો, આ ગયા અમારા ઘર ઉતર. Thank you so much. Welcome બેન. ચલો, આ તો જોઈએ કેટલી કમાણી છે. આ તો છસો ને સાઠ રૂપિયાની કમાણી થઈ ગઈ છે. હવે આજે ભાઈ બહેનો ને હોટલમાં ખાવાનું લઈ જાવ ને, બધા જે ચુકાવાના ખર્ચા એ ચુકાઈ દો. ચલો, હવે લાલી પાર્કિંગ કરી દઈએ આપણે. ચલો, હવે તો આપણે હે ને ઊંઘવું જ છે, બહુ થાક લાગ્યો.
અત્યારે ના રાખ્યા.
ચલો, હવે જોઈએ કેટલા વાગ્યા. તો બે ને ઓગણચાલીસ થઈ ગઈ. હ, હવે એક કલાક ઊંઘી લઈએ, પછી ચાર વાગે પાછા આપણે કામ કરવા જઈશું.